સુરતની શાનમાં વધુ એક છોગું ઉમેરાયું છે. દેશભરમાં સુમુલના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સુમુલ ડેરીના નવી પારડી આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા 20,000થી વધીને પ્રતિદિનની 1 લાખ લીટર થઈ ગઈ છે, જે ડેરી ઉદ્યોગમાં તેની વિસ્તરણ ક્ષમતા અને નિષ્ઠાને દર્શાવે છે. સુમુલ ડેરી ડાયરેક્ટર જયેશ પટેલે માહિતી આપતા કહ્યું કે સુરત સુમુલ ડેરીને તેના નવી પારડી ડેરી પ્લાન્ટના 100% ક્ષમતા વપરાશ, શ્રેષ્ઠ ગુણવત્તા, પ્રોસેસિંગ ટેકનોલોજી, પ્લાન્ટ ઓપરેશન, સલામત નિયંત્રણો માટે એવોર્ડ એનાયત કરાયો છે. મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક અને ડિરેક્ટર અને એમડી અરુણ પુરોહિતને ઇન્ટર ડેરી એવોર્ડ 2024 આપવામાં આવ્યો છે. સુમુલ ડેરીને મળેલો એવોર્ડ સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત છે. સુરત અને તાપી જિલ્લામાં તમામ પશુપાલકો, સુમુલ ડેરીના અધિકારીઓ અને સહભાગી અન્ય તમામને આ એવોર્ડ માટે અભિનંદન પાઠવ્યા હતા. ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા નવી પારડી યુનિટના ઉપયોગમાં લેવાતી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી છે.
Jayesh Delar, director, Sumul dairy. Surat Tapi જિલ્લાના 2.5 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સંસ્થા સુમુલ ડેરી એના અમૃતકાળમાં પ્રવેશી છે અને તમે જો તો જે રીતની ખાસ કરીને 2.5 લાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને ટોચની સંસ્થા, ડેરી ઇન્ડસ્ટ્રીની ટોચની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે. ખૂબ જ ગૌરવની વાત છે. સુમુલ ડેરી એના 2.5 લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય એ દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે અને આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા 5 વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં આ એવોર્ડ છે. આ એવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનાર દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપનું છે કે આવનાર દિવસોમાં પશુપાલકો, ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય, એના અનુસંધાનમાં જે રીતે સુમુલ ડેરીએ કામ કર્યું છે, ખૂબ જ ગૌરવ અપાવ્યું છે. પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે.